સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. B O W E L bowel એટલે હોજરી અથવા આંતરડા. B O W L bowl એટલે વાટકો, કટોરી અથવા દડો ફેંકવો. બી ઓ એક્સ બોક્સ એટલે મુક્કો, પેટી અથવા ચોકઠું. બી ઓ વાય બોય એટલે છોકરો. B O Y C O double T boycott એટલે બહિષ્કાર કરવો. બી ઓ ઝેડ ઓ બોઝો એટલે મૂર્ખ અથવા અક્કલમઠ્ઠું. બી આર એ કોબ્રા એટલે ઝેરી સાપ. B R A C E brace એટલે તાણવું. B R A G brag એટલે બડાઈ અથવા ડંફાસ મારવી. B R A double G A D O C I O braggadocio એટલે બડાઈખોર. B R A I N brain એટલે મગજ. B R A K E brake એટલે રોક અથવા અવરોધ. B R A N C H branch એટલે શાખા અથવા ડાળી. B R A N D brand એટલે છાપ અથવા ડામ. B R A N D I N G branding એટલે ડામ અથવા છાપ મારવી. B R A N D I S H brandish એટલે ફેરવતું અથવા વીંઝતું. B R A S H brash એટલે દુરાગ્રહી અથવા ઉદ્ધત. B R A double S brass એટલે પિત્તળ. B R A double S Y brassy એટલે પિત્તળનું અથવા બેશરમ. B R A T P A C K brat pack એટલે વંઠેલ.